તો આ તરફ ગીર સોમનાથ વિસ્તારની કેસર કેરીની દેશ વિદેશમાં માંગ રહેતી હોય છે, ત્યારે તાલાલા ગીરમાં મેંગો માર્કેટમાં કેસર કેરીની સિઝન પૂર્ણ થઈ ગઈ છે. આ વર્ષે પાંચ લાખ છન્નું હજાર કેસર કેરીના બોક્સની અત્યાર સુધી આવક નોંધાઈ છે, જ્યારે પાંચસો ટનથી વધુ કેરી વિદેશમાં સપ્લાય કરવામાં આવી છે.
વખતે બેતાલીસ દિવસની સિઝન રહી છે. ખેડૂતોને ઊંચા અને સારા ભાવ મળેલ છે. કુલ બેતાલીસ દિવસમાં પાંચ લાખ છન્નું હજાર સાતસો બોક્સની આવક થઈ છે. સરેરાશ ભાવ સાતસો રૂપિયા રહ્યા છે. પચાસ ટકા આવક હતી, પણ ખેડૂતને ભાવની ભાવ પેરિટી બહુ સારા મળ્યા છે. અમેરિકા છે, દુબઈ, લંડન, કેનેડા એવા અમુક અનેક દેશોમાં ગઈ છે ને આવકની દ્રષ્ટિએ પાંચ લાખ છન્નું હજાર સાતસો બોક્સની આવક થઈ છે. ગયા વર્ષે થઈ હતી સાડા અગિયાર લાખ, આ વખતે એથી પચાસ ટકા આવક થઈ છે, પણ ખેડૂતોને ભાવ રેટ બહુ ગયા વખતે કરતાં ડબલ મળેલ છે.
ક્લાઇમેટના કારણે, વરસાદના કારણે ઘણો માલ ઉત્પાદન મતલબ ફાલમાં ન બાંધો અને અમુક ટકા જે બાંધ્યો ખાકરીઓ થઈ એ બી વાતાવરણ અનુકૂળ ન હોવાથી ખરી ગયો, જેનાથી આ વખત જે એંસી નેવું ટકા કેરીનું ઉત્પાદન થતું ઉત્પાદન થતું હતું એ પિસ્તાલીસથી સાઠ ટકા જેટલું રહ્યું. આંબામાં સૌથી મોટું કારણ તો ક્લાઇમેટ છે કે આ વર્ષે કેરીને લગતું ક્લાઇમેટ બિલકુલ અનુકૂળ ન આવ્યું અને ઓછા વધતા પ્રમાણમાં જે બંધારણ થયું એ બી માવઠાના કારણે અને વાતાવરણ ખરાબ હોવાના કારણે ખરી ગયું, જેથી આવક ઉત્પાદન બહુ ઓછું છે આવક.
આ વખતે સિઝન બેતાલીસ દિવસની રહી છે અને ભાવ કેરીના ચારસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા સુધી કેરી વેચાણી છે. આ વખતે ખેડૂતને ખુશખુશાલ જેવા ભાવ મળ્યા છે. આટલા વર્ષની અંદર આ યાર્ડમાં કેસર કેરીનો આવો ભાવ મળ્યો નથી. હા, ગયા વર્ષે સાડા અગિયાર લાખની બોક્સની આવક થઈ હતી. આ વખતે છ લાખ બોક્સની માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મારી દ્રષ્ટિએ ખેડૂતને આ વખતે સારામાં સારા ભાવ મળ્યા છે.